હેલો, આજ શનિવાર હે, ખબર છે ને? એટલે આપણે આજ કાંઈ લમવાનું જ છે, ભણવાનું નહીં હોય. હવે ટીચર ટ્યુશનમાં શું કલાવે ખબર નહીં. હા, ટીચર લમાડે તો હાલી વાત છે કા? મંથા મંથા આવે છે, પાછળ ટીચર આવે, Sonal teacher. Good morning teacher. Good morning teacher. Good morning teacher.
Good morning Chintu, good morning Kana. આ કોણ છે પીરા વાળવાળો?
એ ટીચર નવો છોકરો આવ્યો જોની.
ચિન્ટુ, તાર છત્રી તો અસલની છે, ડેટકા વાળી.
હા, ડેટકાવાળી છતલી હે, ઉપર એને આખું હે ને એનો પકડવાનો દાંડલો જોવો, ડેટકાનો પગ હોય ને એવો છે ટીચર.
અને આની ગાડી વાળી છે. હા, પછી આ કાનાની તો વાંદરું દોરેલ છે.
જેવા હોય એવી હોય. તો તારો કઈ ડેટકા.
બસ બસ, એમાં બાંધવાનું નથી હો, ખાલી એકબીજાની છત્રી જોવો ને વાતું કરો. આ તો બથોડે આવી જાય. હાલો હાલો, વરસાદનું પલરવું નથી, આમ અંદર હાલો.
પણ એટલો બધો જાજો ટીચર વરસાદ નથી. ઉભા લ્યો ને, બધાની છતલી આવે હે, જોઈ લ્યો ને કેવી કેવી હે બધાની છતલી.
છતલી આવે હે વારા, છત્રી લઈને આવે હે એમ બોલાય. ચિન્ટુ તો ચિંટુડું જ રહ્યું. એમની દફતરિયા કેમ ગયા તમારા?
આજ ખબર હે શનિવાર હે ટીચર, ભૂલી ગયા? તમે જ કહેતા હતા શનિવારે આપણે ફન ડે હોય એટલે લમવાનું ને ચિત્ર દોરવાનું ને એવું કરવાનું હોય, અને એમાં વરસાદ છે તો અમારાથી બે તો ના જ ઉપડે ને ખંભે, કેટલું ઉપાડવું? પછી અમે તણાઈ જઈએ તો એટલે નથી લઈ આવ્યા ટીચર, લમવાનું હોય ને.
આને બધું યાદ રહી જાય, રમવાનું કે બધું યાદ હોય, ભણવાનું આરામ કઈ યાદ હોય તો કા. લ્યો, ચકીબેન આવી ગયા. હા, ચકીબેનની છત્રી તો બારબી વાળી છે. ઓહો.
પણ ચકી બારબી નથી એનું હું? ખાવા તો ડેડકો જ છો, એટલે ડેડકા જેવી છત્રી લઈને આવ્યો.
હા, આવ્યો શિવ.
ઓલા ઊભું નતો રહેવા તો મારા હાથ ખાલી છત્રી વાગ દેલો ને. મારી મમ્મી મારા હે ને દફતર લઈને ધોલતી હતી ને, એટલે હું છત્રી લઈને ફટાફટ ધોલીને આવતો લ્યો. આ દફતર નહોતું લેવાનું એટલે તો મને ખબર છે.
હે, મેં કોઈને કીધું નથી દફતર નથી લઈ આવવાનું. બધાય અંદર અંદર વાત કરી લીધી લાગે કા, ફોનમાં નક્કી કરીને આવ્યા લાગે બધાય. હાલો હાલો, અંદર કરો.
લુહી બાકી છે. લુહી કેવી છત્રી લઈને આવવાની છે?
જો આકાશમાં મેઘધનુષ્ય નીકળ્યું, વરસાદ આવ્યો હતી જો.
હા ટીચર, જાની વાલી પીનાલા હાથ કલર કા?
હા, જા ઉપર જાંબલી, ની ઉપર નીલો, વા ઉપર વાદળી, લી ઉપર લીલો, પી ઉપર પીળો, ના ઉપર નારંગી, રા ઉપર રાતો. હાલો હાલો, વરસાદમાં મજા આવે છે, પણ હવે અંદર કરો.
Okay teacher. હાલો હાલો ટીચર, અંદર ખીજા હે મોલા દા હું તો. હા હા, હાલો હાલો. એટલે સરવા દે ને ચિન્ટુ. ના, પેલા માલો વાલો છે. પાયલો ચિન્ટુ પાયલો. એમ પેલો ના કહેવાય, લહલીને આમ જ ઠેકલો મારવાનો. તમે સોકલીને કઈ ભાન પડે નહીં.
એ ચિંટુડા, રમવાનું નથી હો છોકરાઓ. હાલો પેલા અંદર હાલો, હાજરી પૂર લઈએ, બાળગીત ગાઈ લઈએ, લેસન ચેક કરી લઈએ, બે વસ્તુ પૂછી લઈએ પ્રશ્નોત્તરી, પછી આવીને સીધું ઈસકવાન લહરવા માંડ્યો તે. હાલ હાલ હાલ, અંદર હાલ.
યા ચિન્ટુ ટીચર એને એલા ઉતરને હિસકેથી ઓલી ટીચરની ચમચી મારું નામ દે પાછી તો. May I come in, teacher?
એ હા.
હાલો, ઘડિયા લખો.
ટીચર, અમારી પાસે કઈ છે જ નહીં બેગ.
હા, કા એમને એમ ઠાલે ઠમ ધોયડા એવા છો વરસાદના. Come in, teacher. Yes. જો, આ બે કેવા લઈ એવા દફતરિયા, તમને તો બર પડે. બે સાટા પડ્યા નથી કે દફતરનો ઉલારિયો ઘા. બેહી જા રવિ ને મિની.
આ મિનીની ચોટલી જોવી હોય તેલા આમ ચોટલી એમ ઓલી પૂછલીની જેમ ઊભી ખોલાની.
હું ખુસર પુસર કરે છે chintu?
કાંઈ નહીં ટીચર, આ મિનીની વાળની ચોટલી જોવી હોય તો ઘોડાની પૂંછડીની જેમ આમ વાંકી ઊભી છે. ઈ તો મેં રાખી હતી.
હાલો, હાજરીમાં ધ્યાન દેજો.
ઓકે.
ઈવા?
નથી આવી ટીચર.
લે, વરસાદ છે તે નહીં આવી હોય. ચકી?
Yes teacher.
Ruhi?
Luhi નથી આવી ટીચર, એને હે ને શરદી થઈ ગઈ છે વરસાદની, એટલે એની મમ્મીનો ફોન આવ્યો તમારા મમ્મીના મોબાઈલમાં, એ નહીં આવે આજ.
આને બધી ખબર હોય કા, કોને શરદી થાય ને કોને ઝાડા થાય ને કોને ઉધરા થાય ને. સમાચાર એક્સપ્રેસ.
ના ટીચર, એની મમ્મીને મારા મમ્મીના મોબાઈલમાં ફોન આવ્યો હતો એટલે.
ચમેલી?
Yes teacher.
Chintu?
જય ભારત ટીચર.
આને તરી નવું કાઢ્યું ચિન્ટુએ. અમે ઝીણકા હતા ને તોય બોલતા. શિવ?
Present teacher.
બે હરખા કા અતરંગી. કાનો?
Yes teacher.
Ravi? Yes teacher. Anjali? ઈ નથી આવી teacher. Mini?
Yes teacher. Teacher, આ નવાનું નામ હે ને જોની હે, લખી નાખજો હાજરી પત્રકમાં હો ને.
એ હા.
ઈ અમારી જેમ ત્રીજું જ ભણે.
ત્રીજા વાળાની તો ટોળકી એવી લાગે કા?
આમ ગમે ત્યાં જાય ને બધા હાઈલે જ જાય. એક વાર આને પેલા અમે બીજા ટ્યુશનમાં જતા ને હાઈલે જ જતા, પછી અમને ટીચરે હાઈલે જ કાઢી મૂક્યા.
લખણ જ હોય તમારા એવા, પછી કાઢી જ મૂકે ને ટ્યુશન વાળા ટીચર તમને બધાને હારે. હાલ, આજ નવા છોકરાનો વારો. જોની, 8નો ઘડિયો બોલ.
8 1 8, 8 2 16, 8 3 24, 8 4 32, 8 5 40, 8 6 48, 8 7 56, 8 8 8 64, 8 9 72, 8 10 80.
ભૂલ પડે છે, અટકાઈ અટકાઈને બોલશો. કાલ લખતો આવજે એકવાર, ના સમજાય પૂછજે.
ચાલો, હું 10નો ઘડિયો બોલું.
ના, 10નો જ બધાને આવડતો હોય હો. 10નો તો થોડુંક ટાબરિયું હોય ને એને આવડતો હોય. 15નો બોલજે.
15 એકુ 15, ગાડી આવી અંદર, ગાડીએ માયલો પાવો, જુનાગઢનો બાવો, બાવે માયલી સીટી. પછી નથી આવડતું.
એવું નથી ગીત ગાવાનું કીધું તને. 15નો આવડતો હોય તો બોલ.
મને આવડે ટીચર.
બોલ રવિ.
15 એકુ 15, 15 દુ 30, 15 તેરી 45, 15 ચોક 60, 15 પચા 75, 15 છક 90, 15 સત્તા 105, 15 અઠા 120, 15 નવા 135, 15 દાન 150.
વાહ, સરસ. ઘડિયામાં કાંઈ ના હોય. જેનો ઘડિયો હોય ને, ત્રણ નો હોય તમારે ત્રણ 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 નાખવાના હોય, ચાર નો હોય તમારે ચાર ચાર નાખવાના. સમજાઈ ગયું? જેનો ઘડિયો હોય ને એટલા એમાં એમાં નાખતું જવાનું.
ઓય હા ટીચર, માનો કે પાંચ નો હોય તો પાંચમાં પાંચ નાખીએ તો 10, એટલે પાંચ દુ 10, ઓલી પાંચ 10માં પાછા પાંચ નાખીએ એટલે પાંચ તેલી 15, એમ કયો હો ને તમે?
હા, લાઈટ તો થઈ મોડી મોડી હો chintu. હાલકાના ત્રણ નો ઘડિયો બોલ.
3 1 3, 3 2 6, 3 3 9, 3 4 12, 3 પચા 15, 3 6 18, 3 સત્તા 21, 3 અઠા 24, 3 નવા 47, 3 દાન 30.
સરસ, 10 તો આવડે છે ને તને પાડા?
થોડાક પાછલામાં ભૂલ પડે ટીચર.
આ લેસનમાં લખતો આવજે એક એક ઘડિયો બે બે વાર. ઘડિયા આવડે તો ગુણાકાર આવડે, એટલે ઈ તો આવડવા જ જોઈએ. સમજાઈ ગયું? હાલો, પ્રશ્ન પૂછું છું બે. આપણા દેશનું નામ?
ભારત.
આપણું રાજ્ય?
ગુજરાત.
આપણું રાષ્ટ્રીય પક્ષી?
ચકી. એ હું કઈ રાષ્ટ્રીય પક્ષી નથી, મારું નામ ચકી હે. મોર મોર ટીચર.
રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
રાષ્ટ્રીય રમત?
હોકી. ટીચર, રાષ્ટ્રીય શાકમાં રીંગણા નાખ દ્યો. જી જઈએ જ હોય ને તે મમ્મી રીંગણા બટેટાનું જ શાક કરે.
ઈ તો મારી મમ્મી બહુ કરતી. હાલો, જિલ્લા નામ બોલો.
પોરબંદર જિલ્લો ને કુતિયાણા તાલુકો.
અરે એમ નહીં, મારે માવતર પોરબંદર જિલ્લો ને કુતિયાણા તાલુકો છે, પણ આપણે અહીંયા તો અમદાવાદ.
હા, મારે પણ જુનાગઢ જિલ્લો ને કેશોદ તાલુકો. હા, મારે દેવભૂમિ દ્વારકા. મારે જામનગર. મારે રાજકોટ.
કેટલા જિલ્લા છે કઈ ખબર તમને છોકરાઓ?
ખબર નહીં ટીચર, અમે થોડા ખાઈ ગયા, બોલી ગયા.
જો 33 જિલ્લા હે. કેટલા?
કેટલી? જીકે માં કામ આવે ને ટીચર?
હા જો, એટલે જ લખું છું સૂત્ર. 33 જિલ્લા યાદ રાખવા હોય ને ગુજરાતના, તો જો આ સૂત્ર પાકું કરી લેજો. તમારી સોનકી ટીચરે બનાવ્યું છે. સો અબક રાજા ગાંડા સાસુ વજુભા પંખે દાન આપો, પાન અશુભવ મતા અછો દે બોમ મો. આટલી લીટી યાદ રાખ લેહો ને એટલે 33 જિલ્લા આવી જાહે.
ઈ કેવી રીતે ટીચર?
સો ઉપર સોમનાથ, અ ઉપર
અમદાવાદ,
બ ઉપર બનાસકાંઠા, ક ઉપર કચ્છ, રા ઉપર
ઓલા ગાડીમાં ના બોલતા હોય, રાજકોટ રાજકોટ રાજકોટ.
સાચું, રાજકોટ. જા ઉપર આવડે છે કોઈને? રવિ?
જામનગર ટીચર.
હા, જા ઉપર જામનગર, ગા ઉપર ગાંધીનગર, ડા ઉપર ડાંગ, સા ઉપર સાબરકાંઠા, સુ ઉપર આવડે છે કોઈને? એની સાડી વખણાય?
સુરત.
સાચું, સુ ઉપર સુરત. વ ઉપર વલસાડ. જુ ઉપર આવડે છે કોઈને? હું ભૈણી જિલ્લો જુનાગઢ. ભા ઉપર?
ભાવનગર, માર માસી રે.
પન ઉપર પંચમહાલ. ખે ઉપર આવડે છે કોઈને?
નહીં.
ખેડા. દા ઉપર દાહોદ. ન ઉપર નર્મદા. આ ઉપર આવડે છે કોઈને? ન્યા ડેરી છે.
આણંદ.
હા, આ ઉપર આણંદ. chintu, પો આવ્યો, પો ઉપર બોલી જા.
મારા મામાનો જિલ્લો પોરબંદર.
મારો માવતરનો જિલ્લો પોરબંદર. ચલો, પા ઉપર આવડે છે કોઈને? ખાલી જગ્યાથી પટોળા મોંઘા લાવજો. આવડે છે કોઈને?
ટીચર, પાટણથી પટોળા વાળું પાટણ?
સાચું, પા ઉપર પાટણ જિલ્લો. ન ઉપર એક નર્મદા વહી ગયું, હવે બીજો ન ઉપર નવસારી. પાછો અ આવ્યો. એકમાં તો અમદાવાદ બોલ્યા હતા, તો બીજામાં આવડે છે કોઈને અ ઉપર?
અમરેલી ટીચર.
સાચું. એક સુ વયો ગયો સુરત, હવે બીજો સુ આવ્યો સુરેન્દ્રનગર. ભ ઉપર આવડે છે કોઈને?
નહીં.
ભરૂચ. વ આવ્યો પાછો, એક વલસાડ વાળો વહી ગયો તો હવે બીજો કયો વ છે?
વડોદરા ટીચર.
સાચું, વડોદરા. હવે મ આવ્યો, મ ઉપર આવડે છે કોઈને? મહેસાણા. તા ઉપર નદીનું નામ છે, બોલી જાઓ, બોલી જાઓ.
તાપી.
સાચું. અ ઉપર?
આ તો બહુ લોહી પી ગયો કા, લીટી વાળા આવ્યો.
એક અ ગયો અમદાવાદ, બીજો અ ગયો અમરેલી, ના ત્રીજો આવ્યો અરવલ્લી. હું? અરવલ્લી.
અરવલ્લી એની બદલે શ્રીવલ્લી.
ચિંટુડાનું તો પિક્ચરમાં ધ્યાન હોય ભેગે ભેગું. હવે છો આવ્યું, છો ઉપર આવડે છે કોઈને? છોટા ઉદેપુર. દેવ ઉપર બોલી જા કાના.
દેવભૂમિ દ્વારકા.
સાચું. બો ઉપર આવડે છે કોઈને? બોટાદ. મ ઉપર આવડે છે કોઈને?
ટીચર, મહેસાણા તો આવી ગયું, તો હજી એક મ આવ્યો પાછો. તમારી સૂત્રમાં ભૂલ નથી થતી ને?
મારી ભૂલ નથી થતી ચિંટુડા. મ ઉપર મહીસાગર. મો ઉપર મારા મામાનું ગામ મોરબી.
વાહ ટીચર, તમે તો મસ્તીનું સૂત્ર કરીને બધાય જિલ્લા ફટાફટ યાદ રખાવી દીધા.
તો પછી અમુક વસ્તુ ના યાદ રહે એટલે એને આમ રમતા રમતા શીખવાની હોય.
અને બીજી લીટી કેવી કા? ગાંડા સાસુ, સાસુ ગાંડા.
હાલો, હવે અટાણી એટલું જ યાદ રાખવું, બહુ દિમાગ ઉપર લોડ નથી રાખવો, બરાબર? હવે ફન ડે હે ને તમારો, ચિત્ર દોરો મેઘધનુષ્યનું, કે દોરીને લઈ આવ્યા?
ટીચર, હું દોરતી આવી.
બીજા બધા ભૂલી ગયા લાગે, ચકી એક જ ભણવા આવે કે હું? વાહ, મસ્ત દોર્યું છે હો, રેઇનબો મેઘધનુષ્ય.
ના, હું પતાકલું તો લઈને આવ્યો તો ટીચર ડોલીને, પણ ખબર નહીં ડોલવામાં ને ડોલવામાં પતાકલું હે ને મારા ખીચામાંથી નીકળી ગયું. પાછો વરસાદ છે ને એટલે આમ કલર બલર બધો ઉડી ગયો હશે. તમે કહેતા હોય તો લઈ આવું રસ્તેથી પાછો.
ના ના ના, બાયણે નથી જાવું હો, બાયણે જવાના તો બહાના બહુ ઢૂંઢે ચિંટુભાઈ.
ટીચર, હું કલમ ખટાલાનું ગીત ગાઉં એક?
ગાજી.
ક ka kalam no k, ખ ખ ખટારાનો ખ, હવે કહી દે દુનિયાને તારે મારું થાવું છે. ગ ગ ગજરાનો ગ, ઘ ઘરનો ગ, હવે કહી દે દુનિયાને તારે મારું થાવું છે.
હું તો કહું હાચું કા કલમ ખટારાનું ગીત ગાતો છે, તા તો આણે તો ઉપાડ્યું ગીત નવું.
આવું નથી ટીચર, જૂનું જ છે. મને આડું આવ્યું હતું ને મોબાઈલ લઈને, મેં kakko સર્ચ કર્યું ને તો આ ગીત આવ્યું. પછી મારે શું કરવું, મેં પાકું કરી લીધું આઈ.
મોબાઈલમાં બહુ ધ્યાન છે કા chintu તારું? ભણવામાં ધ્યાન દ્યો એટલું.
ટીચર, તમે જ કીધું આજ ફન ડે છે એટલે થોડુંક તો ફન કરવું પડે ને. પછી તો હાવ એમ લાગે કે લોટ ભણી એવું જ લાગે છે. હવે તમે લંબા કઈ જવા દેહો અમને?
varsad ધીમો રહી ગયો છે, અટાણ રમવું નથી, આજ વયા જાઓ, પછી કોક દીક રમાડી હો ને.
જોજી ટીચર, આવું જ કરો તમે. તમે નહોતા કહેતા કે પછી લમજો. હવે ઓલા શનિવારે લંબા જ દેવાનું છે, બસ કાંઈ પ્રશ્ન ટોલી ના કરતા હો ને.
એ હા, પણ અટાણ varsad જેવું છે ને એટલે હું નકર તો તમને રાખું, રમવા જ દે, પણ આ varsad જેવું છે તો વળી વધી જાય varsad, તો પછી પૂર બૂર આવી જાય તો એટલે છોડી દઉં છું, સમજ્યા? સારું હાલો, બધાય શું કરશો? આ 33 જિલ્લા કડાકડી પાકા કરતા આવજો હો ને.
Okay teacher.
બસ બધાય ઓકે ના બોલતા, મને ખબર છે બધાને સમજાઈ ગયું. સારું હાલો, જય શ્રી કૃષ્ણ, બાય બાય. છત્રી લઈ આવી છે ને ચમેલી, તું, પછી ઓલી મિની ને રવિ.
હા હા ટીચર, છે. અમે બે તો ટીચર રેનકોટ લઈને જ આવ્યા હતા.
એ હા, તો સારું હાલો.
વરસાદનું ઓલું ગીત હોય તો કેવી મજા આવે. આવે રે varsad તે બરિયો પ્રસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક.
કારેલાનું શાક ભાવતું જ નથી પણ ગીતમાં ગાઈ નાખીએ કા? સારું હાલો, છૂટા બધાય હો. તમારો જિલ્લો કયો હે કમેન્ટ કરો. <laughs> જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.